નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ અગત્યના વિડીયોમાં. હવે કેમ અગત્ય છે આ વિડીયો? કેમ કે આપણને સરકારશ્રી દ્વારા સ્વાધ્યાય પોથી આપવામાં આવી છે. એ સ્વાધ્યાય પોથીમાં અગત્યના આઈએમપી પ્રશ્નો છે. જો એ સ્વાધ્યાય પોથી તમને આવડી ગઈ, એનો અર્થ કે તમને વિજ્ઞાનના એ ચેપ્ટરના દરેક પ્રશ્નનું સોલ્યુશન કરતા ઇઝીલી આવડશે. તો એ દરેક પ્રશ્નનું આપણે વિગતવાર અહીંયા સોલ્યુશન જોઈશું. માટે આપણા ભાગ એક સ્વાધ્યાય પોથીનો ચેપ્ટર નંબર તેર જે વિજ્ઞાનનો છે, આપણું પર્યાવરણ, એનો પ્રથમ પ્રશ્ન એમસીક્યુ છે કે પર્યાવરણનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કયો છે? તો આપણને ખ્યાલ છે કે આંતરક્રિયાથી, જૈવિક અને અજૈવિક ઘટકની આંતરક્રિયાથી તંત્ર બને તેને કહેવાય નિવસન તંત્ર. તો જે ક્રિયા શબ્દ આવ્યો છે એ ક્રિયા કરે છે માટે ક્રિયાત્મક એકમ કહેવાય છે. તો આપણો જવાબ બને છે એ, નિવસન તંત્ર. નેક્સ્ટ બીજો પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી અજૈવિક ઘટક કયો છે? અજૈવિક એટલે કે જેનામાં જીવ નથી. તો અહીંયા જોઈએ તો વનસ્પતિમાં જીવ છે તો હોય, પ્રાણીઓમાં પણ હોય છે, માનવીમાં પણ હોય છે, પણ તાપમાનમાં જીવ હોતો નથી એટલે એ અજૈવિકમાં ગણાય. પણ મિત્રો તાપમાન છે એને અસર કરતા પરિબળમાં ગણવામાં આવે છે. પણ અહીંયા વિકલ્પ એવા આપ્યા છે એટલે આપણા માટે જવાબ બનશે એ. નીચેના પૈકી ઉપભોગી કોણ છે? તો ઉપભોગી એટલે શું મિત્રો? જે ઉત્પાદકને આરોગ્ય ખોરાક તરીકે ઉપયોગ કરે. કોને? ઉત્પાદક. એને ખોરાક તરીકે ઉપયોગ કરનારાને કહેવાય ઉપભોગી. તો અહીંયા ઘાસ, આંબો અને પીપળો છે એ ઉત્પાદક છે, સૂર્યપ્રકાશમાંથી ખોરાક બનાવે. એનો ઉપયોગ કોણ કરે છે? તો કે તીડ કરે છે, એટલે એને કહેવાશે ઉપભોગી. એટલે જવાબ બનશે આપણો ડી. પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ચોથો પ્રશ્ન. તો ચોથા પ્રશ્નમાં શું કીધું છે મિત્રો? કે જટિલ કાર્બનિક પદાર્થનું સરળ કાર્બનિક સરળ અકાર્બનિક પદાર્થમાં વિઘટન કોણ કરે છે? તો અહીંયા શબ્દ આવ્યો છે વિઘટન. તો વિઘટન જે કરે એને વિઘટકો કહેવાય. જેમ જે ડ્રાઈવ કરે એને ડ્રાઈવર કહેવાય, એમ વિઘટન કરે એને કહેવાય વિઘટકો. એટલે આપણો જવાબ બનશે બી, વિઘટકો. પાંચમું છે, નિવસન તંત્રમાં માનવ નીચેના પૈકી શામાં સમાવેશ છે? તો માનવ છે એ શું ખાય છે? તો કે જનરલી માણસ છે એ વૃક્ષના ફળ, કોઈ પાંદડા કે એવી લીલી વનસ્પતિઓને આરોગ્ય છે, એટલે એને તૃણાહારીમાં ગણવામાં આવે છે, શાકાહારીમાં ગણવામાં આવે છે. પણ એવું થાય છે કે ક્યારેક ક્યારેક કોઈ સજીવને પણ ખોરાક તરીકે અમુક માણસો આરોગે છે, તો એને માંસાહારી પણ કહી શકાય. માટે બધું જ ખાય છે એટલે એને સર્વ સર્વભક્ષીમાં ગણવામાં આવે છે. એનો જવાબ આવે છે સી. છઠ્ઠું છે, કયા પોષક તત્વમાં ઉર્જા સૌથી ઓછી હોય છે? તો ઉર્જાનો સ્તર દોરીએ આપણે તો સૌથી નીચે હોય છે ઉત્પાદક, પછી એની ઉપર હોય છે પ્રાથમિક ઉપભોગી, એની ઉપર હોય છે દ્વિતીયક ઉપભોગી અને એની ઉપર હોય છે તૃતીયક ઉપભોગી. હવે ઉર્જાનું સ્તર છે એ નીચેના સ્તરથી ઉપર તરફ જઈએ એમ ઉર્જાના ઘટાડો થાય. નીચેથી ઉપર તરફ જઈએ તેમ ઉર્જાનો ઘટાડો થાય. તો સૌથી ઓછી ઉર્જા તો સૌથી ઉપર હોય, તો સૌથી ઉપર કોણ હોય? તૃતીયક ઉપભોગી. પણ પૂછ્યું છે કે કેટલામું કયા કયા પોષક તત્વોમાં, સોરી પોષક તત્વની પોષક સ્તર આવશે, અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, પોષક સ્તર. તો કયું પોષક સ્તર હોય? તો કે પ્રથમ, દ્વિતીય, તૃતીય કે ચતુર્થ? કેટલામું? તો ચોથું એટલે ચતુર્થ સ્તર. એમ કીધું હોય કે કેટલામો ઉપભોગી તો તૃતીય ઉપભોગી જવાબ આવે. પણ આપણને શું પૂછ્યું છે? કેટલામો સ્તર? તો પેલું, બીજું, ત્રીજું ને ચોથું, એટલે આપણો જવાબ આવશે ચતુર્થ. તો મિત્રો જો તમને આવડી જાય એવો પ્રશ્ન, નિવસન તંત્રમાં કયું પોષક સ્તર સૌથી વધારે ઉર્જા મેળવે? તો નીચેથી ઉપર જઈએ એમ ઉર્જા ઘટે, તો એમ ઉપરથી નીચે આવીએ તો સૌથી નીચેનું જે હોય છે એને ઉર્જા સૌથી વધુ હોય છે, એનામાં ઉર્જા સૌથી વધુ. તો અહીંયા જવાબ ખબર પડી જાય કોણ છે નીચે? ઉત્પાદક, પ્રથમ સ્તર. તો અહીંયા ઉત્પાદક આપણો જવાબ બનશે મિત્રો. તો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. તો નેક્સ્ટ પ્રશ્ન છે આપણો આઠમો પ્રશ્ન, ફૂગ અને બેક્ટેરિયા જેવા સજીવો પ્રાણીઓના મૃતદેહ અને કાર્બનિક દ્રવ્યોમાંથી પોષણ મેળવે છે, તો તેને શું કહે છે? એટલે કે પ્રાણીઓના મૃતદેહ જે મરી ગયા હોય છે એનામાંથી આ ફૂગ અને બેક્ટેરિયા છે એ પોષણ મેળવે છે. તો જે મરી જાય છે એનું વિઘટન થાય, અને વિઘટન કરવા વાળાને શું કહેવાય મિત્રો? હમણાં જ આપણે વાત કરી, વિઘટકો કહે છે. તો આપણો જવાબ બનશે સી.
નવમો પ્રશ્ન, આહાર શૃંખલામાં દરેક તબક્કે કેટલી ઉર્જા આગળના પોષક સ્તર માટે પ્રાપ્ય થાય છે? તો દરેક પોષક સ્તરમાં ઉપર જતા જઈએ એમ ઉર્જા ઘટે છે, પણ કેટલી? તો કે ફક્ત દસ ટકા ઉર્જા જ આગળના સ્તરમાં પહોંચે. માનો કે હજાર જૂલ ઉર્જા હોય નીચેના સ્તરમાં, તો એની ઉપરના સ્તરમાં સો જૂલ જ હોય, એની ઉપર જાય તો દસ જૂલ જ હોય. આમ ઉર્જા ઉપર જતા ઘટે છે. કેટલી ઘટે છે? તો કે ફક્ત દસ ટકા ઉર્જા જ ઉપર પહોંચે, નેવું ટકા વ્યય પામે છે. એટલે આગળના પોષક સ્તર માટે પ્રાપ્ય કેટલી થાય છે? દસ ટકા. દસમો પ્રશ્ન, વનસ્પતિઓ સૂર્ય ઉર્જાનો કેટલા ટકા ઉપયોગ કરે છે? તો વનસ્પતિ છે એ ઉત્પાદકમાં આવે ને ઉત્પાદક છે એ આપણું પહેલું જ પોષક સ્તર. તો પહેલા જ પોષક સ્તરમાં વનસ્પતિ ફક્ત એક ટકા ઉર્જાનો જ, ફક્ત એક ટકા ઉર્જાનો જ ઉપયોગ કરીને ખોરાક બનાવે છે. અને એક ટકામાંથી જેટલો ખોરાક બનાવ્યો હોય એમાંથી આગળના સ્તરે દસ ટકા પહોંચે, અને પછી દરેક સ્તરમાં દસ ટકા, પણ પહેલા સ્તરમાં ફક્ત એક ટકા ઉર્જાનો જ ઉપયોગ કરે છે. સમજાઈ ગયું મિત્રો? તો નેક્સ્ટ અગિયારમો પ્રશ્ન જોઈએ, શું છે? કોઈ પણ આહાર શૃંખલામાં હંમેશા તૃતીય પોષક સ્તરમાં કોણ હોય છે? તો પ્રથમ પોષક સ્તરમાં ઉત્પાદક હોય ભાઈ, અને એ ઉત્પાદકમાં વનસ્પતિઓ આવે. હવે એને ખાવાવાળા કોણ? તો કે દ્વિતીય સ્તર એટલે કે પ્રાથમિક ઉપભોગી. એ તો શાકાહારી થયા, કેમ કે એ વનસ્પતિ જ થાય છે. વનસ્પતિ ખાય એટલે એને શાકાહારી કહેવાય. પણ એને કોણ આરોગ્ય? તો કે દ્વિતીય, એની ઉપરનો દ્વિતીય ઉપભોગી. તો વનસ્પતિને તો આ ખાઈ ગયા, હવે વૈધા બધા સજીવો માંસવાળા, એને ખાય છે આ, એટલે દ્વિતીયક ઉપભોગી ત્રીજું સ્તર આપણું. તૃતીય પોષક સ્તર કયું હોય? આ પહેલું, આ બીજું અને આ ત્રીજું, એમાં હોય દ્વિતીય ઉપભોગી, અને એ ખાય હંમેશા માંસ. કેમ કે જો ઘાસ હોય એને ખાય આ પ્રાથમિક ઉપભોગી વાળા હરણ, અને હરણ છે એને ખાય વાઘ, સિંહ, એ બધા દ્વિતીય ઉપભોગી. તો એને ત્રીજા સ્તરમાં ગણવામાં આવે, એટલે એ હંમેશા માંસાહારી જ હોય છે. પહેલું સ્તર હંમેશા ઉત્પાદકો હોય, બીજું સ્તર હંમેશા શાકાહારી હોય, ત્રીજું હોય માંસાહારી હોય, ચોથું હોય વિઘટકો હોય. આ બધાને વિઘટન કરી આહાર મેળવે. તો નેક્સ્ટ જોઈએ, આહાર શૃંખલામાં માંસાહારીઓ કરતા તૃણાહારી વધારે હોવાનું કારણ શું છે? કોઈ સજીવને ટકવા માટે શું જરૂરી છે? તો કે ઉર્જા. અને ઉર્જા ક્યાંથી મળે? ખોરાકમાંથી. તો જેટલી વધારે માત્રામાં ખોરાક મળશે અથવા તો જેટલી સરળતાથી ખોરાક મળશે એટલી વધારે ઉર્જા હશે એની પાસે, ઉર્જાનો વ્યય ઓછો થશે.
તો એ વધારે ટકશે. માટે માંસાહારીઓ કરતા તૃણાહારી વધારે હોવાનું કારણ શું? તો કે એને માંસાહારી કરતા તૃણાહારીને ખોરાક વધુ સરળતાથી પ્રાપ્ત થાય છે, એટલે ઉર્જા ઓછી બગાડવી પડે અને માત્રા વધુ હોય તો એને વધુ સરળતાથી પોતાનું જીવન કાઢી શકે, એની સંખ્યા વધે છે, માટે એની સંખ્યા વધારે હોય એનું કારણ આવી રહ્યું છે. તો નેક્સ્ટ તેરમું જોઈએ. તેરમો વિકલ્પ શું કે છે? વિકલ્પ પૂરા થઈ ગયા છે. ચલો તો હવે જોઈએ છીએ સાચા છે કે ખોટા એવા વિધાનો આપણી પાસે આપ્યા છે અને આપણે નક્કી કરવાનું સાચું છે ખોટું. તેરમું વિધાન છે, નિવસન તંત્રમાં જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો હોય. તો આપણે હમણાં જ ચર્ચા કરી કે નિવસન તંત્ર એટલે શું, એની વ્યાખ્યા શું છે કે જૈવિક ઘટક અને અજૈવિક ઘટક વચ્ચે આંતરક્રિયા થાય એક તંત્ર બને, એ તંત્રને કહેવાય નિવસન તંત્ર. તો એ તંત્રમાં આ બે તો હોય જ, એટલે આપણું આ વિધાન ખરું છે. પછી છે લીલી વનસ્પતિઓ ઉપભોગી તરીકે ઓળખાય. તો મિત્રો ભૂલ નહીં કરવાની, ઉપભોગી એટલે શું? જે ઉત્પાદકને ખાય, અને ઉત્પાદકમાં કોણ હોય? લીલી વનસ્પતિઓ. તો લીલી વનસ્પતિઓ ઉત્પાદકમાં હોય, ઉપભોગી તરીકે ઓળખાય નહીં, એટલે આ વિધાન ખોટું છે. પછી છે તળાવ કૃત્રિમ નિવસન તંત્ર છે. મિત્રો કન્ફ્યુઝ કરે એવી વસ્તુ, તળાવ કીધું છે તો તળાવમાં વળી પાછા બે આવે, કુદરતી તળાવ અને કૃત્રિમ તળાવ. કુદરતી તળાવ એટલે અમુક તળાવ એવા છે, સરોવર એવા છે કે જે કુદરત દ્વારા બન્યા છે, પણ તળાવ કે તો એ કોણે બનાવ્યા હોય? માણસે. એટલે આપણો જવાબ શું થશે? કૃત્રિમ નિવસન તંત્ર છે. કુદરતી કીધું હોત તો ખોટું પડત, કેમ કે એ તો કુદરતે બનાવ્યું. સોળમું, ઉર્જા વહન હંમેશા એક માર્ગી હોય. ઉર્જા સ્તરમાં હંમેશા નીચેથી ઉપરની તરફ જ ઉર્જા જાય છે. ક્યારે એવું નથી થતું કે ઘાસ છે ને હરણને ખાતું હોય. હંમેશા એવું જ થાય કે હરણ ઘાસને ખાય, એટલે ઘાસની ઉર્જા ઉપર જાય. ક્યારે હરણની ઉર્જા નીચે ઘાસમાં આવતી નથી, એટલે એક જ તરફ, એક જ માર્ગ તરફ ઉર્જાનું વહન થાય, એટલે આ વિધાન સાચું છે. સત્તરમું, જૈવિક વિશાલનની ઘટના પર્યાવરણને સુધારે. વિશાલન એટલે વિષ, જૈવિક વિશાલન એટલે અવિઘટનીય વસ્તુ જ્યારે ખોરાક તરીકે દરેક સજીવના પેટમાં, એટલે કે ખોરાક તરીકે સંચય પામે અને ત્યાં નુકસાન કરે, કેમ કે એનું વિઘટન નથી થતું, તો એ પડ્યું પડ્યું ત્યાં રોગ ફેલાવે અને આખી આહાર શૃંખલાને નુકસાન પહોંચાડે છે. તો એ કઈ રીતે પર્યાવરણને સુધારે? એ સુધારતું નથી, નુકસાન પહોંચાડે છે. માટે આ વિધાન ખોટું છે મિત્રો. તો આશા છે કે તમને આ સમજાઈ ગયું હશે. હવે નેક્સ્ટ જોઈએ.
તો નેક્સ્ટ શું કે છે? ઉત્પાદકોના સ્તરમાં સજીવોની સંખ્યા સૌથી વધારે હોય છે. તો સૌથી સરળતાથી ખોરાક કોને મળી રહે? જેની પાસે વધારે ઉર્જા છે. તો જેની પાસે વધારે ઉર્જા છે એવું સ્તર ઉત્પાદક. તો એ વધારે ઉર્જાવાળું સ્તરમાં સંખ્યા પણ વધારે હોય, જેમ હમણાં આપણે ચર્ચા કરી, એટલે સૌથી નીચેના સ્તરમાં સંખ્યા વધારે હોય છે. તો આ વિધાન સાચું છે. પછી ઓગણીસમાં એક આપણને આહાર શૃંખલા આપી છે. એ સાચી ખોટી ગમે હોઈ શકે, પણ એક આપી છે ખાલી કે વનસ્પતિ છે એને વાઘ ખાય અને વાઘને બકરી ખાય. તો આ આહાર શૃંખલામાં સજીવો યોગ્ય ક્રમમાં ગોઠવાયેલા છે એવું આ ભાઈ કહે છે. શું તમને એવું લાગે છે કે વનસ્પતિને વાઘ ખાય? સિંહ કોઈ દી ખડ ખાય નહીં. એમ વનસ્પતિ કોઈ દી વાઘ ખાય નહીં. અને કદાચ હાલો માની લે કે વાઘ વનસ્પતિ એ ખાય છે, પણ ક્યાં એવું જોયું છે કે બકરી હોય વાઘને ખાતું હોય? એવું બનતું નથી. આ યોગ્ય ક્રમમાં નથી. યોગ્ય ક્રમ શું થાય કે વનસ્પતિ હોય એનો આહાર બકરી લે અને એ બકરીનો આહાર કોણ લે? વાઘ. તો લાઈન સર એવી રીતે થાય, વનસ્પતિ પછી બકરી પછી વાઘ. પણ અહીંયા એવું આપ્યું નથી, માટે આ ક્રમ યોગ્ય નથી. સર્વ આહારી ફક્ત માંસનો ખોરાક તરીકે ઉપયોગ કરે. સર્વ આહારી મનુષ્ય બધું જ ખાનારો એટલે એને કહેવાય સર્વ આહારી. તો બધું જ ખાય તો એમાં ફક્ત શબ્દ જ ન આવવો જોઈએ. ફક્ત શાકાહારી કે ફક્ત માંસાહારી જેવો શબ્દ આવવો જોઈએ નહીં. તો અહીંયા શું કીધું? ફક્ત માંસનો જ. તો કે ભાઈ વનસ્પતિ નો ઉપયોગ એ સર્વાહારી ખાય, ફળે ખાય, માટે ફક્ત માંસનો ખોરાક તરીકે ઉપયોગ કરતું નથી. માટે આ વિધાન ખોટું છે. જોઈ લ્યો શાંતિથી આ વિધાનો, આશા છે કે સમજાઈ ગયા હશે. નેક્સ્ટ જોઈએ, સાચું બનાવવા માટેની ખાલી જગ્યા પૂરો ભાઈ. ખાલી જગ્યા આપી છે અને બાજુમાં વિકલ્પ આપ્યા છે, એમાંથી પસંદ કરીને ખાલી જગ્યા સાચી બને એમ પૂરવાનું છે. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન ખાલી જગ્યા છે. હમણાં જ ચર્ચા કરી કે નિવસન તંત્રમાં ઉર્જાનું વહન એક સ્તરથી બીજા સ્તરે થાય, પણ એ હંમેશા એક જ દિશામાં થાય, નીચેથી ઉપર, ઉપરથી નીચે ક્યારે થતું નથી. એટલે એક માર્ગીય છે, કોઈ બીજો માર્ગ છે જ નહીં. આપણો જવાબ બનશે એક માર્ગીય. પછી છે નિવસન તંત્રમાં ઉર્જાનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે. તો નિવસન તંત્ર એક ગમે હોય, કોઈ પણ સજીવ, એને તમે આમ પાછળ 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 આવેલા જાઓ તો મુખ્ય ખોરાક તરીકે વનસ્પતિ, ઈ વનસ્પતિ ખોરાક તરીકે ઉપયોગ કરે સૂર્યનો. સૌથી ઉર્જાનો સૌથી મોટો સ્ત્રોત, મુખ્ય સ્ત્રોત સૂર્ય છે. આપણો જવાબ બનશે સૂર્ય.
જૈવ અવિઘટનીય દ્રવ્યોના આહાર શૃંખલામાં પ્રવેશથી ખાલી જગ્યા સમસ્યા સર્જાય છે. હમણાં ચર્ચા કરી કે ભાઈ અવિઘટનીય દ્રવ્ય છે દરેક સજીવના પેટમાં પહોંચે, આહાર શૃંખલામાં ખોરાક તરીકે ભળે છે, માટે જૈવ વિષાલન જેવી ઘટના બને છે. તો એને શું કહેવાય? તો કે જૈવિક વિષાલન કહે છે, જે આપણા પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. ચોવીસમું, ખાલી જગ્યા કૃત્રિમ નિવસન તંત્ર છે. નિવસન તંત્ર પણ કેવું? કૃત્રિમ, માણસે બનાવ્યું હોય. તો કે અહીંયા જુઓ તો તળાવ, ખેતર ને જંગલ. તો તળાવમાં તો ભાઈ કુદરતી તળાવ પણ આવે છે, પણ અહીંયા સાથે તમને બીજા વિકલ્પ આપ્યા છે. જો તળાવ હોત ને ખાલી તો આપણે કૃત્રિમ તરીકે ટીક કરી નાખે, પણ અહીંયા જુઓ તો ખેતરે આપ્યું. ખેતર કોઈ દી કન્ફ્યુઝ જ ન થાય આપણે. કોઈ દી ભગવાન ખેતર ન બનાવીને આપે, ભગવાન તો જંગલ બનાવીને આપે છે. ખેતર કોણ બનાવે? કાળા માથાળો માનવી. તો કૃત્રિમ કોણ છે આમાંથી? ખેતર. જો એ ન આપ્યું હોત, ખાલી જંગલને તળાવ આપ્યું હોત તો આપણે સિલેક્ટ કરે તળાવ, પણ અહીંયા સ્પષ્ટ જવાબ છે આપણી પાસે ખેતર, એટલે આપણે જવાબ બનશે, આમ આપણો જવાબ બનશે ખેતર. નેક્સ્ટ જોઈએ, પ્રકાશ સંવેદન કરવાની ક્ષમતા ધરાવતી લીલી વનસ્પતિઓ તેમજ કેટલાક બેક્ટેરિયાને, તો પ્રકાશમાંથી લીલી વનસ્પતિઓ ખોરાક બનાવે માટે એને ઉત્પાદકો કહેવાય છે. તો આપણો જવાબ બનશે ઉત્પાદકો. વિઘટકો તો વિઘટન કરે અને ઉપભોગી તો વનસ્પતિને ખાય. પ્રકાશને સંવેદન કરીને ખોરાક બનાવે એવું કોણ? ઉત્પાદક. પછી છવ્વીસમું, પ્રત્યેક પોષક સ્તર પર પ્રાપ્ય કાર્બનિક પદાર્થોની માત્રાનો સરેરાશ ખાલી જગ્યા ટકા જ ઉપભોગીઓના આગળના સ્તર સુધી પહોંચે. તો હમણાં ચર્ચા કરી, ઉર્જાના દરેક સ્તરમાં પહેલું સ્તર જ એવું છે કે જેમાં એક ટકા, પછી પહેલામાંથી બીજે જાય એટલે દસ ટકા, એને દસ ટકા ત્રીજા સુધી, એને ચોથા સુધી દસ ટકા, તો દરેક સ્તરમાં દસ ટકા જેટલું જ આગળ પહોંચે છે. નેક્સ્ટ જોઈએ, સૂર્ય શક્તિનું રાસાયણિક શક્તિમાં રૂપાંતર. સૂર્યપ્રકાશનું રસાયણમાં રૂપાંતર કરે એટલે કે ખોરાક બનાવવો. જેમ સૂર્યના કિરણોનો ઉપયોગ કરીને વનસ્પતિ શું કરે? તો કે ખોરાક બનાવે, ગ્લુકોઝ બનાવે છે. એ ગ્લુકોઝ રસાયણ થયું. તો સૂર્ય શક્તિનું રસાયણ શક્તિમાં રૂપાંતર કોના દ્વારા થાય છે? પ્રાણીઓ શું સૂર્યપ્રકાશથી ખોરાક બનાવે? ન બનાવે મિત્રો. ફૂગ છે એ તો કે ન બનાવે. વનસ્પતિ બનાવે, માટે જવાબ બનશે આપણો વનસ્પતિઓ.
પછીનું છે આપેલ વિકલ્પમાંથી ખાલી જગ્યાનો સમાવેશ વિઘટકોમાં થતો નથી. વિઘટન કરે તો જ વિઘટકો કહેવાય. બેક્ટેરિયા, ફૂગ અને લીલ. તો લીલ છે ક્યાંય તમે જોયું કે વિઘટન કરે? કોઈ મરી ગયેલા સજીવનું વિઘટન કરીને ખોરાક તરીકે ઉપયોગ કરતા કોઈ લીલને જોયું છે? નથી થતું. એ લીલી વનસ્પતિઓમાં આવે છે, એટલે લીલ છે એ વિઘટકોમાં સમાવેશ થતો નથી. આપણો જવાબ બનશે લીલ. આ બંનેનો તો થાય છે. તો નેક્સ્ટ જોઈએ હવે નીચેના પ્રશ્નોના એક શબ્દમાં અથવા તો વાક્યમાં જવાબ આપો. એવો આપણી પાસેનો પ્રશ્ન છે કે નીચે આપેલા સજીવોની શૃંખલા બનાવો. તો બનાવી નાખીએ. અહીંયા આપણને સજીવ આપ્યા છે પાંચ. તો સૌ પ્રથમ પેલું જ કોણ આવે? આપણો જવાબ આવી રીતે થાય કે સર્વપ્રથમ તો વનસ્પતિ આવે. આમાંથી કોણ વનસ્પતિ? તો કે ઘાસ. એ ઘાસને આ બધામાંથી કોણ ખાય? સાપ ખાય, દેડકો, સમડી? તો કોણ ખાય? તીતી ઘોડો. એટલે માટે બીજું આવશે તીતી ઘોડો. એને કોણ ખાય? તો કે દેડકો. અને દેડકાને કોણ ખાય? સાપ. તો સાપને કોણ ખાય? સમડી. હવે આગળ કોઈ સજીવ નથી આપ્યું, નકરે લખત. આટલા આપ્યા હતા, આપણે ગોઠવી નાખ્યા. આ યોગ્ય ક્રમમાં ગોઠવી નાખ્યા, આ શૃંખલા બની ગઈ. સમજાઈ ગયું મિત્રો? ત્રીસમું લખીએ કે નિવસન તંત્રની વ્યાખ્યા લખો. હવે મિત્રો તમને એ આવડી જ જવી જોઈએ. નિવસન તંત્રની વ્યાખ્યા શું થશે મિત્રો? કે જૈવિક અને અજૈવિક ઘટકો ની આંતરક્રિયા થી બનતા તંત્રને નિવસન તંત્ર કહે છે. સમજાણું મિત્રો? નિવસન તંત્ર એટલે બે વસ્તુ આવી જોઈએ, જૈવિક ઘટક અને અજૈવિક ઘટક, અને એ બે વચ્ચે શું થવી જોઈએ? આંતરક્રિયા. એનાથી જે તંત્ર બને એને કહેવાય નિવસન તંત્ર. ચાલો નેક્સ્ટ જોઈએ આપણે. એવું કહે છે ઉપભોગી એટલે શું? તો એની સીધી જ વ્યાખ્યા છે. ઉપભોગી એટલે એવા સજીવો કે જે ઉત્પાદકને પોતાનો ખોરાક બનાવે તેને ઉપભોગી કહે છે. બત્રીસમો પ્રશ્ન, સૌથી મોટું જલીય નિવસન તંત્ર, એવું નિવસન તંત્ર કે જે જળમાં રહેલું હોય, તો સૌથી મોટો જળનો જથ્થો કયો જે નિવસન તંત્ર તરીકે ઉપયોગમાં લેવાતો હોય? તો કે એની અંદર માછલી હોય, અલગ અલગ બીજા સજીવ હોય, વનસ્પતિ હોય, એવું આપણો સમુદ્ર એ સૌથી મોટો જલીય નિવસન તંત્ર છે. સમુદ્ર સૌથી મોટું નિવસન તંત્ર જલીય. તો તેત્રીસમું, કોઈ પણ એક નિવસન તંત્રમાં ઉર્જાનું વહન દર્શાવતું રેખાંકન. રેખાંકન એટલે હમણાં આપણે જે ગ્રાફ દોરીએ છીએ, ગ્રાફની સોરી હમણાં જે આપણે દોર્યું કે આ આને ખાય, આ આને ખાય, એવું એક નિવસન તંત્રમાં ઉર્જાનું વહન થતું હોય ને એવું રેખાંકન દેખાડવાનું, રેખાથી દેખાડવાનું. તો કે ભાઈ આવું ઘાસ, પછી હરણ, પછી એને કોણ ખાય? તો કે વાઘ. અને એ વાઘને કોણ ખાય? તો કે વિઘટકો. જેમ કે હાલો સમડી લઈ લઈએ, એમાં સમડી મરી જાય ને ખાઈ જાય. તો આ થયું આપણું એક ઉર્જાનું વહન, ઘાસમાંથી હરણમાં, હરણમાંથી વાઘમાં, વાઘમાંથી સમડીમાં ઉર્જા જાય છે. સમજાઈ ગયું મિત્રો? પછી જોઈએ, આપેલ આહાર શૃંખલામાં જો વાઘ પાસે દસ જૂલ ઉર્જા હોય તો ઉત્પાદકો એટલે કે વનસ્પતિ પાસે કેટલી ઉર્જા હોય એ આપણે કહેવાનું છે. તો આપણને ખ્યાલ છે એમ દરેક ઉર્જા સ્તર પર નેવું ટકા ઉર્જાનો વ્યય થાય, પહોંચે કેટલી? દસ ટકા. તો આપણે એના કોઈ એક ઉર્જાના દસ ટકા જ આગળના ઉર્જામાં હોય અને એના જ દસ ટકા એના આગળના ઉર્જામાં. એટલે અહીંયા આપણને આપેલું છે, જો વનસ્પતિ, હરણ ને વાઘ, એવું કીધું કે વાઘ પાસે દસ જૂલ ઉર્જા છે, તો કોના દસ ટકા બરાબર દસ જૂલ થાય? સીધી જ જવાબ છે ભાઈ, દસ ગુણ્યા દસ સો, તો આની પાસે હશે સો જૂલ. હવે એ સો જૂલ છે એ કોના દસ ટકા સો જૂલ થાય, તો સીધી જ વાત છે, દસ ગુણ્યા સો એટલે એક હજાર જૂલ. તો પ્રશ્ન શું છે? વનસ્પતિ પાસે, તો વનસ્પતિ પાસે એક હજાર જૂલ જેટલી વનસ્પતિ પાસે એક હજાર જૂલ ઉર્જા હશે. જવાબ થઈ ગયો આપણો. નેક્સ્ટ જોઈએ, નીચેના જોડકા સાચી રીતે બને તે રીતે જોડવાના. બે જોડકા આપ્યા છે અને બે કોલમ આપી છે. એક કોલમમાં અલગ વસ્તુ લખેલી છે, એકડા બગડા તગડા ચોકડા. બીજા કોલમમાં એબીસીડી લખી છે. હવે એકડામાં શું જવાબ છે લખવાનો, બગડામાં શું જવાબ છે એ લખવાનો, તગડામાં ચોકડામાં. પેલું જ જોઈએ, તૃતીય ઉપભોગી. તૃતીય સ્તર નથી કીધું, શું કીધું છે? તૃતીય ઉપભોગી એટલે કે સૌથી ઉપરનું સ્તર. તો ત્યાં કોણ આવે આપણને ખ્યાલ છે આ બધામાંથી, હમણાં જ વાત કરી એમ, સમડી, એટલે જવાબ આવશે સી. પ્રથમ ઉપભોગી એટલે જે ઉત્પાદકને ખાય, તો ઉત્પાદક એટલે ઘાસ, એ ફળ, ફૂલ, એને ખાવાવાળું. તો કે ફળ છે એને સમડી ખાય, તો એ તો ભાઈ આપણે આમાં ગણી લીધું ભાઈ તૃતીય ઉપભોગીમાં વિઘટન કરવા વાળું. સાપ છે એ કોઈ દી ફળ નહીં, પણ શું ખાય? ઉંદેડો ખાય. તો પણ ઉંદેડો શું ખાશે? તો કે આપણે કોઈ ફળ મૂક્યું હોય, કાંઈ બીજી વસ્તુ મૂકી હોય, ઉંદર ખાય, તો એ ઉંદર છે એ પ્રથમ ઉપભોગીમાં આવશે, એટલે જવાબ આવશે આપણો એ. ઉત્પાદકો વનસ્પતિ કોણ છે આમાં? ઘાસ, તો જવાબ આવશે બી. દ્વિતીય ઉપભોગી એટલે પ્રથમને ખાવા વાળું ઉંદરને કોણ ખાય છે આમાંથી? બિચાકડો સાપ ખાય છે એને, એટલે જવાબ આવશે ડી. તો આશા છે કે સમજાઈ ગયું છે. હવે નેક્સ્ટ જોઈએ આપણે. કોલમ એક છે કુદરતી નિવસન તંત્ર અને કૃત્રિમ નિવસન તંત્ર. કોલમ બે છે ખેતર અને જંગલ. તો જંગલ અને ખેતરમાંથી કોણ માણસે બનાવેલું છે? ખેતર ઓબ્વિયસ છે, તો કૃત્રિમ નિવસન તંત્રમાં કૃત્રિમમાં ખેતર આવે એટલે એ. અને કુદરતી કોણ છે? કુદરતે શું આપ્યું? જંગલ. તો કુદરતીમાં એકડામાં આવશે બી મિત્રો. હવે જોઈએ કોલમ આપ્યા છે પેલું અને બીજું. જો કોલમ એકમાં કીધું છે કે વનસ્પતિ અને પ્રાણી બંનેનો આહાર કરતા પ્રાણી, એટલે વનસ્પતિ એટલે શાકાહારી ખાય, પ્રાણી એટલે માંસાહારી એને ખાય, તો બધુંય ખાય ટૂંકમાં. તો બધું એટલે સર્વ, તો સર્વને ગ્રહણ કરવા વાળું અથવા તો સર્વને ભક્ષણ કરવા વાળું, તો એવું કોણ હશે? તો સર્વ આહારી. તો પેલામાં જવાબ આવશે સી. મિત્રો, બીજું છે સડતા કાર્બનિક દ્રવ્યોમાંથી પોષણ મેળવતા સજીવો. મૃતદેહ સડી જાય, કોઈ ફળ સડી જાય, કંઈ પણ વસ્તુ સડી જાય અને પછી એનું વિઘટન થાય, તો એ વિઘટન કરવા વાળા કોણ? તો કે વિઘટકો. એના જવાબ થશે એ. તો આ બધા પ્રશ્નોના જવાબ મને એવું લાગે છે કે તમને સમજાઈ ગયા છે, અને ન સમજાણા હોય તો તમે કમેન્ટ કરી શકો, પૂછી શકો, તો આવનારા વિડીયોમાં તમારું એ સોલ્યુશન કરી શકીએ. હવે આપણી પાસે છે કે કોલમ એક, પ્રથમ કક્ષાના ઉપભોગીઓ અને દ્વિતીય કક્ષાના ઉપભોગીઓ. તો પ્રથમ કક્ષાના ઉપભોગીઓ આમાંથી કોણ હોય? પ્રથમ કક્ષાના ઉપભોગી એટલે જે ઘાસ, ફળ, ફૂલ ખાતા હોય એવા. સિંહ ખાય? સિંહ ઘાસ ખાય નહીં. પછી તો કે ગાય હા ખાય, સસલું ખાય, ભેંસ ખાય, બકરી ખાય ઘાસ ભાઈ. તો બી છે એ આપણો પ્રથમ કક્ષાના ઉપભોગી છે, તો એકડામાં જવાબ આવશે બી. પણ હવે સમજવા જેવી પ્રશ્ન છે, દ્વિતીય કક્ષાના ઉપભોગી કોણ? તો કે એવું લાગે ભાઈ સિંહ, વાઘ એ આ બધાને ખાઈએ કે ખાઈએ કે નહીં ખાઈએ કે? પણ હું એમ કહું છું કે દેડકો છે, દેડકો એ આમાંથી શું ખાઈ છે મને એમ કહો તો ખાઈ શકશે નહીં. પક્ષીઓ શું બધા જ પક્ષીઓ આને ખાઈ શકશે? નહીં ખાઈ શકે. શિયાળ ના ના, બધાને ખાઈ શકશે નહીં. પણ આ બે તો એવા હે મારા હારા કે આ બધાને ખાઈ જાય. આ બધા એટલે પ્રથમ, તો એને ખાવાવાળા એટલે દ્વિતીય. તો દ્વિતીય કક્ષાના ઉપભોગી એટલે બીજામાં આવશે એ સિંહ અને વાઘ. તો મિત્રો, આ હતા આપણા બધા જ પ્રશ્નોનું સોલ્યુશન. બીજા પ્રશ્નોને આપણે પછી ક્યારેક ચર્ચશું, એટલે કે આના પછીના લેક્ચરમાં. ત્યાં સુધી thank you, આભાર.